નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the expert એકેડમીની યુટ્યુબ ચેનલ પર સાથે સાથે લાઈવ લેક્ચરની અંદર દરેક વિદ્યાર્થીનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ લેક્ચરની અંદર ધોરણ બાર વિષય છે નામાના મૂળ તત્વોની અંદર ચેપ્ટર નંબર છ, જેનું નામ છે ભાગીદારની નિવૃત્તિ અથવા મૃત્યુનો દાખલા નંબર બાર કરવા જઈ રહ્યા છીએ, જે આપણને વાર્ષિક પરીક્ષાની અંદર આઠ ગુણનું પૂછાતું હોય છે. તો દરેક વિદ્યાર્થીઓ સૌપ્રથમ વિડીયો છેલ્લે સુધી જોજો અને દાખલો જોડે જોડે ગણશો તો જ આવડશે, અધરવાઇઝ આવડશે નહીં. જે પણ વિદ્યાર્થી મિત્રોએ હજુ સુધી the Expert Academy YouTube channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો અને તમારા મિત્રો સુધી શેર પણ કરી દો, કે કારણ કે આપણે ધોરણ બાર નું સંપૂર્ણ સોલ્યુશન એકાઉન્ટ હોય કે આંકડાશાસ્ત્રનું તમને આ ચેનલ પર મળી જશે. તો હવે આપણે વધારે સમય ન લેતા દાખલાની શરૂઆત કરીએ. દાખલા નંબર બાર, જે તમને રકમ સ્ક્રીન પર દેખાઈ રહી છે. દાખલાની અંદર શું આપેલું છે જુઓ, ઈએમઆઈ હે ને, ત્રણ ભાગીદારો, ત્રણ ભાગીદારોનું નામ શું આપેલું છે? ઈએમઆઈ. પાંચ જેમ ત્રણ જેમ બે ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. તારીખ એકત્રીસ માર્ચ બે હજાર સત્તર ના રોજ તેમની પેઢીનું પાકું સરવૈયું નીચે દર્શાવ્યા મુજબ છે. દાખલાની અંદર આપણને પાકું સરવૈયું આપેલું છે. પાકા સરવૈયાની સાથે સાથે શું આપેલું છે એ તમે જોઈ શકો છો. હવાલા પણ આપેલા છે. પાકા સરવૈયાની જોડે જોડે આપણને શું આપેલું છે? હવાલા, કે તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્તર ના રોજ આઈ નિવૃત્ત થાય છે. કયો ભાગીદાર નિવૃત્ત થઈ રહ્યો છે? આઈ. તો જુઓ અહીંયા લખી દઉં છું, અહીંયા ભાગીદારોના નામ E M I, every month installment E M I. કયા પ્રમાણમાં દાખલાની અંદર નફો નુકસાન વેચતા ભાગીદારો છે? કે તો કે પાંચ જેમ ત્રણ જેમ બે, પાંચ જેમ ત્રણ જેમ બે, આ એમનું જૂનું નફા નુકસાનનું પ્રમાણ આપેલું છે. ઓકે, ચલો દાખલાની અંદર શું કીધું છે હવે? નિવૃત્તિની શરતો નીચે મુજબ હતી. આઈ ના નફાનો ભાગ ઈ અને એમ ને બે જેમ ત્રણ ના પ્રમાણમાં મેળવશે. તો અહીંયા લાભનું પ્રમાણ આપેલું છે. શું આપેલું છે? લાભ. લાભનું પ્રમાણ શું આપેલું છે દાખલાની અંદર? તો કે લાભનું પ્રમાણ આપણને આપેલું છે બે જેમ ત્રણ. નિવૃત્ત કોણ થઈ રહ્યો છે? આઈ. આઈ નિવૃત્ત થઈ રહ્યો છે, ટાટા બાય બાય. લાભનું પ્રમાણ કયું છે? બે જેમ ત્રણ. આઈ નો જે ભાગ છે એ ઈ અને એમ કયા પ્રમાણમાં મેળવશે? બે જેમ ત્રણ ના પ્રમાણમાં મેળવશે. ઓકે, ચલો એના પછી દાખલામાં શું કીધું છે? પેઢીની પાઘડીનું મૂલ્યાંકન એક લાખથી કરવામાં આવ્યું. આખી પેઢીની પાઘડી કેટલી છે? એક લાખ. આખી પેઢીની પાઘડીની આપણે કોઈ જરૂર નથી. અહીંયા આપણે નિવૃત્ત થતો ભાગીદાર કોણ છે? આઈ. તો આઈ ની પાઘડી શોધી લઈએ. જુઓ અહીંયા આઈ ની પાઘડી બરાબર નિવૃત્ત થતા ભાગીદારને કેટલા રૂપિયા પાઘડી ચૂકવવાની? તો આખી પેઢીની પાઘડી કેટલી છે? તો કે એક લાખ ગુણ્યા નિવૃત્ત થતા ભાગીદારનો ભાગ કેટલો? તો બે ભાગ્યા પાંચ ને ત્રણ આઠ ને બે દસ, એટલે બે ભાગ્યા દસ. તો નિવૃત્ત થતા ભાગીદારને પાઘડીની રકમ કેટલા રૂપિયા આપવાની? વીસ હજાર રૂપિયા, ટ્વેન્ટી થાઉઝન્ડ આપવામાં આવશે. આ વીસ હજાર કોણ આપશે? બાકીના ભાગીદારો. કયા પ્રમાણમાં આપશે? તો કે લાભના પ્રમાણમાં. ઓકે, તો હવે જો દાખલાની અંદર જોઈ લઈએ આપણને, અહીંયા ભાગીદારોના ચાલુ ખાતા લખ્યા જોઈ લઈએ. ચાલુ ખાતા છે ના, અહીંયા મૂડી ખાતા છે હે ને, પણ અહીંયા ઓકે, તો અહીંયા આપણે ચાલુ ખાતાની જગ્યાએ કયા ખાતા કરી દઈશું? મૂડી ખાતા. ભાગીદારોનું નામ કોણ કોણ છે? E M I, E M I, E M I. નિવૃત્ત ભાગીદારને પાઘડીની રકમ કેટલી આપવાની? વીસ હજાર. તો વીસ હજાર રૂપિયા આપણે એના ખાતે શું કરી દઈએ? જમા કરી દઈએ. આ વીસ હજાર આપે કોણ? બાકીના ભાગીદારો. કયા પ્રમાણમાં? લાભના પ્રમાણમાં. લાભના પ્રમાણ કયું આપેલું છે દાખલાની અંદર? બે જેમ ત્રણ ઓલરેડી આપેલું છે. તો એ વીસ હજાર ને બે જેમ ત્રણ ના પ્રમાણમાં આપણે વેચી દઈએ. તો વીસ હજાર ભાગ્યા કેટલા કરીએ? પાંચ. વીસ હજાર ભાગ્યા પાંચ કરવું એટલે ચાર હજાર. ચાર હજાર ગુણ્યા બે, તો પહેલાના ભાગીદારને કેટલા આપવા પડે? આઠ. ઈ ને કેટલા આપવા પડે? આઠ હજાર. અને ચાર હજાર ગુણ્યા ત્રણ અને કેટલા આપવા પડે? બાર હજાર. કોને આપવાના? આઈ ને. અહીંયા વિગતના કોલમમાં લખીએ આઈ ના મૂડી ખાતે, આઈ ના મૂડી ખાતે. અહીંયા ઉધાર અને અહીંયા જમા કર્યા. તો અહીંયા બે ભાગ કરી દઈએ, હે ને? આપણે કેટલા લખ્યા છે? વીસ હજાર લખ્યા છે, એટલે બે બે ભાગ કરી દઈએ. બાર હજાર ને આઠ હજાર બંને અલગ અલગ લખીએ. તો પેલા બાર હજાર અને આઠ હજાર. ચલો, આઠ હજાર કોના ખાતે? ઈના મૂડી ખાતે. આઠ હજાર કોના ખાતે? ઈના મૂડી ખાતે. અને બાર હજાર કોના ખાતે? તો કે એમના મૂડી ખાતે, એમના મૂડી ખાતે. ચલો, એના પછી દાખલાની અંદર આગળ શું આપેલું છે એ જોઈ લઈએ આપણે. દેવાદારો પર ઘાલખાત અનામત દસ ટકાથી વધારવાનું કીધું છે. દસ ટકા રાખવાનું નથી કીધું, દસ ટકા શું કરવાનું છે? વધારવાની વાત કરેલી છે. તો અહીંયા દાખલાની અંદર ઘાલખાત અનામત બે હજાર આપેલી છે. દેવાદારો કેટલા છે? ચાલીસ હજાર. ચાલીસ હજારના કેટલા ટકા વધારવાનું કીધું છે? દસ ટકા. ચાલીસ હજારના દસ ટકા કેટલા થાય? ચાર હજાર રૂપિયા. તો ઘાલખાત અનામતની કિંમતમાં કેટલાનો વધારો કરવાનો છે આપણે? ચાર હજાર રૂપિયા વધારો કરવાનો છે. તો જુઓ, પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દેવાદારો લખવામાં આવશે. અહીંયા દેવાદારો કેટલા રૂપિયા આપેલા છે? ચાલીસ હજાર રૂપિયા. દેવાદારોની અંદરથી ઘાલખાત અનામત માઇનસ કરવામાં આવે. પેલા બે હજાર આપેલી હતી ને હવે ચાર હજાર વધારાની, એટલે કેટલી થઈ ગઈ? છ હજાર. ચાલીસ હજાર માંથી છ હજાર જાય એટલે કેટલા વધે? ચોત્રીસ હજાર રૂપિયા. પેલા ઘાલખાત અનામત બે હજાર હતી, હવે આપણે છ હજાર લખી, ચાર હજાર નો વધારો થયો, ચાર હજાર નું નુકસાન કહેવાય. તો એની એન્ટ્રી પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ કેટલા રૂપિયા? તો કે ચાર હજાર રૂપિયા. કોના ખાતે? તો કે ઘાલખાત અનામત ખાતે, ઘાલખાત અનામત ખાતે. ચલો, એના પછી દાખલાની અંદર શું આપેલું છે? મકાનની કિંમત એકસો દસ ટકા ગણવી. મકાન કેટલું આપેલું છે? જુઓ, દાખલાની અંદર પાકા સરિયામાં એક લાખ ને વીસ હજાર આપેલું છે. તો મકાન આપણે પાકા સરિયામાં મિલકત લેણામાં લખવામાં આવે મકાન એક લાખ ને વીસ હજાર રૂપિયા. એકસો દસ ટકા કરવી એટલે દસ ટકા વધારાનું કીધું એટલે બાર હજાર વધે. તો મકાનની નવી કિંમત કેટલી આવી જાય? એક લાખ ને બત્રીસ હજાર. મકાનની કિંમતમાં શું થઈ રહ્યો છે? વધારો. વધારો થઈ રહ્યો એટલે ફાયદો કહેવાય. ફાયદો હોય એટલે પુનઃ મૂલ્યાંકનમાં કઈ બાજુ લખવાનું? જમા બાજુ. મકાન ખાતે બાર હજાર રૂપિયા, ટ્વેલ્વ થાઉઝન્ડ રૂપીસ, બાર હજાર રૂપિયા. ચલો, એના પછી શું આપેલું છે? યંત્રોની કિંમત દસ ટકા ઘટાડવી. યંત્રોની કિંમત દસ ટકા ઘટાડવી. યંત્રો આપણને કેટલા આપેલા છે? એસી હજાર રૂપિયા. તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ આપણે યંત્રો લખીશું અહીંયા કેટલા? તો કે એસી હજાર. એસી હજાર માંથી દસ ટકા ઘટાડો કરવાનો. એસી હજાર માંથી દસ ટકા એટલે આઠ હજાર શું કરી દેવાના? બાદ. એસી હજાર માંથી આઠ હજાર જાય એટલે કેટલા વધે? બોતેર હજાર રૂપિયા. અહીંયા યંત્રોની કિંમતમાં ઘટાડો થાય એટલે નુકસાન કહેવાય. નુકસાન છે એટલે પુનઃ મૂલ્યાંકન ખાતાની કઈ બાજુ? ઉધાર બાજુ લખીશું આપણે. યંત્રો ખાતે કેટલા રૂપિયાનું નુકસાન થયું? તો કે આઠ હજારનું. યંત્રો ખાતે કેટલા રૂપિયા લખવામાં આવશે? આઠ હજાર રૂપિયા. ચલો, એના પછી શું આપેલું? તારીખ ત્રીસ છ બે હજાર સત્તર ના રોજ પૂરા થતા વર્ષ માટેનું વીમા પ્રીમિયમ કેટલું? ચોવીસ હજાર ચૂકવેલ છે. કઈ તારીખે પૂરું થાય છે? ત્રીસ છ બે હજાર સત્તર ના રોજ. અહીંયા આપણને ભાગીદાર નિવૃત્ત કઈ થઈ રહ્યું છે? એકત્રીસ ત્રણ બે હજાર સત્તર ના રોજ. એકત્રીસ ત્રણ થી એકત્રીસ છ, ત્રીસ છ એટલે ચોથો, પાંચમો, છઠ્ઠો, ત્રણ મહિના અગાઉથી ચૂકવેલ કહેવાય. વીમા પ્રીમિયમ કેટલા મહિના? ત્રણ મહિના અગાઉથી ચૂકવેલ કહેવાય. આખા વર્ષનું કેટલું આપેલું છે? ચોવીસ હજાર રૂપિયા. તો શું કરો? ચોવીસ હજાર ભાગ્યા બાર કરો એટલે એક મહિનાનું મળે. અને કેટલા મહિનાનું અગાઉથી ચૂકવેલ છે? ત્રણ, તો ગુણ્યા ત્રણ એટલે છ હજાર રૂપિયા અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ કહેવાય. કેટલા રૂપિયા? છ હજાર. તો અગાઉથી ચૂકવેલ છે એટલે એક એન્ટ્રી પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ, અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ, અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ કેટલા રૂપિયા? છ હજાર. એની બીજી એન્ટ્રી ક્યાં કરવામાં આવશે? પાકા સરિયામાં મિલકત લેણા બાજુ, અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ છ હજાર રૂપિયા. અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ કેટલા રૂપિયા લખવામાં આવશે? છ હજાર રૂપિયા લખવામાં આવશે. ચલો, એના પછી દાખલાની અંદર આપણને શું આપેલું છે એ જોઈ લઈએ. આઈની નિવૃત્તિ બાદ ઈ અને એમ તેમની કુલ મૂડી એક લાખ નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે. કયા પ્રમાણમાં રાખશે? નવા નફા નુકસાનના પ્રમાણમાં. તો સૌપ્રથમ અહીંયા ઈ અને એમ નું નવા નફા નુકસાનનું પ્રમાણ શોધવું પડે. તો અહીંયા આપણે લાભ શોધી લઈએ, ભાગીદારનો લાભ. લાભ બરાબર સૌથી પહેલા ઈ નો લાભ. કોનો લાભ લઈ લઈએ આપણે? ઈ નો લાભ. ઈ નો લાભ બરાબર. ચલો, હવે જુઓ, આઈ નિવૃત્ત થાય છે. આઈ ને પહેલા કેટલો ભાગ મળતો હતો? બે દશાંશ. તો બે દશાંશ, હવે આઈ નીકળી ગયો તો આના ભાગમાંથી બે દશાંશમાંથી ઈ ને કેટલો મળશે? બે પંચમાંશ મળશે. બે ભાગ્યા બે જેમ ત્રણ ના પ્રમાણ એટલે બે પંચમાંશ. તો ઈ નો લાભ કેટલો કહેવાય? ચાર ભાગ્યા પચાસ કહેવાય. પછી એમ નો લાભ, એમ નો લાભ, ઓકે, આઈ નિવૃત્ત થાય છે, આઈ નો ભાગ કેટલો? તો બે દશાંશ. એની અંદરથી એમ ને કેટલો મળશે? ત્રણ પંચમાંશ. એટલે આનો કેટલો કહેવાય? છ ભાગ્યા પચાસ. હે ને? કેટલો કહેવાય? એમનો લાભ છ ભાગ્યા પચાસ કહેવામાં આવશે. અને આ બે જેમ ત્રણ તો લાભનું પ્રમાણ આપેલું છે. હવે આપણે નવો ભાગ, તો નવો ભાગનું સૂત્ર શું થાય?
નવો ભાગ બરાબર જૂનો ભાગ પ્લસ લાભ. જૂનો ભાગ પ્લસ શું કરવામાં આવે? લાભ. તો સૌથી પહેલા ઈ નો નવો ભાગ, ઈ નો નવો ભાગ. ચલો, ઈ નો નવો ભાગ બરાબર ઈ નો જૂનો ભાગ કેટલો હતો? પાંચ, ત્રણ, આ બે છે એટલે પાંચ ભાગ્યા દસ, પાંચ ભાગ્યા દસ વત્તા એનો લાભ કેટલો આવ્યો? તો કે ચાર ભાગ્યા પચાસ, ચાર ભાગ્યા પચાસ બરાબર. અહીંયા લસા કેટલો આવે? તો કે પચાસ. આને કેટલા વડે ગુણો આપણે? પાંચ વડે. નીચે પાંચ વડે ગુણો, ઉપર બી પાંચ વડે, પાયું પાયું પચીસ પ્લસ કેટલા? ચાર. પચીસ ને ચાર કેટલા થાય? ઓગણત્રીસ ભાગ્યા પચાસ. ચલો, ઈનો લાભ થઈ ગયો. હવે એમ નો લાભ, એમ નો નવો લાભ, નવો ભાગ, એમ નો નવો ભાગ બરાબર એમ નો જૂનો ભાગ કેટલો? તો ત્રણ ભાગ્યા દસ, થ્રી અપોન ટેન. એને લાભ કેટલો થયો? છ ભાગ્યા પચાસ. તો અહીંયા લસા કેટલો આવશે? પચાસ. આને કેટલા વડે ગુણવા આપણે? પાંચ વડે. તો ઉપર ત્રણ પચાસ પંદર વત્તા છ, તો પંદર ને છ કેટલા થશે? એકવીસ ભાગ્યા પચાસ. તો અહીંયા લાભનું પ્રમાણ કયું બન્યું? Twenty nine is to twenty one, ઓગણત્રીસ જેમ કેટલું બન્યું? અગિયાર, હે ને? તો હવે દાખલાની અંદર કીધું છે આઈ ની નિવૃત્તિ બાદ ઈ અને એમ ની કુલ મૂડી કેટલી રાખવાની? એક લાખ. તો એમની કુલ મૂડી લખવામાં ક્યાં આવે? પાકા સરૈયામાં મૂડી દેવામાં. કોની કોની કીધી છે મૂડી? ઈ અને એમ. નવો આઈ તો નીકળી જશે. આ બંનેની કુલ મૂડી કેટલી રાખવાની? એક લાખ રૂપિયા. બંનેની મૂડીનો સરવાળો કેટલો થવો જોઈએ? એક લાખ રૂપિયા થવો જોઈએ. એ પણ કયા પ્રમાણમાં રાખવાનું કીધું છે? નવા નફા નુકસાનના પ્રમાણમાં. નવા નફા નુકસાનનું પ્રમાણ કેટલું? ઓગણત્રીસ જેમ એકવીસ. તો આને આપણે ઓગણત્રીસ જેમ એકવીસ ના પ્રમાણમાં વેચો તો ઈ ના ભાગે કેટલા આવે? અઠ્ઠાવન હજાર રૂપિયા. અને એમ ના ભાગે કેટલા આવે? બેતાળીસ હજાર રૂપિયા. હવે આ મૂડી આપણે ક્યાંથી લાવીએ છીએ? ભાગીદારોના મૂડી ખાતાથી. તો આ રહ્યું આપણું ભાગીદારના મૂડી ખાતામાં લખીશું. બાકી આગળ લઈ ગયા, બા આ લઈ ગયા. ચલો, આના કેટલા છે? ઈના અઠ્ઠાવન હજાર અને એમના કેટલા આયા? બેતાળીસ હજાર રૂપિયા. આની મૂડી હશે નહીં, કેમ કે એ ભાગીદાર શું થઈ રહ્યો છે? નિવૃત્ત થઈ રહ્યો છે. શું થઈ રહ્યો છે? નિવૃત્ત થઈ રહ્યો છે. ઓકે, હવે જરૂરી ખાતા અને નિવૃત્તિ બાદનું પાકું સરવૈયું આપણને તૈયાર કરવાનું કીધું છે. તો આપણે જો દરેક હવાલાની નોંધ કરી દીધી છે, દરેક હવાલાની નોંધ કરી દીધી. હવે આપણે પાકા સરવૈયામાં જે એન્ટ્રી બાકી હશે એ લખીશું. મકાન લખાઈ ગયો, યંત્ર લખાઈ ગયો, સ્ટોક કેટલો છે? ત્રીસ હજાર રૂપિયા અને રોકડ કેટલી? બાવીસ હજાર રૂપિયા. તો રોકડ રોકડ ખાતાની અંદર લખવામાં આવશે. રોકડ રોકડ ખાતાની અંદર લખીશું. બાકી આગળ લાવ્યા, બાકી આગળ લાવ્યા કેટલા રૂપિયા? તો કે બાવીસ હજાર આપેલા છે, ટ્વેન્ટી ટુ થાઉઝન્ડ. બીજું સ્ટોક, સ્ટોક પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ. ચલો, તો સ્ટોકની કિંમત કેટલી આપેલી છે? તગડા મેંડો ત્રીસ હજાર રૂપિયા, થર્ટી થાઉઝન્ડ રૂપિયા. સ્ટોકની કિંમત કેટલા રૂપિયા આપેલી છે આપણને? ત્રીસ હજાર રૂપિયા આપેલી છે. ચલો, એટલું લખાઈ ગયું. હવે બીજું શું બાકી રાખવાનું લખ્યું? પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુની બધી એન્ટ્રી થઈ ગઈ. હવે આવી ગઈ મૂડી દેવામાં. મૂડી સાઠ હજાર, ત્રીસ હજાર ને પચાસ હજાર મૂડી ખાતામાં લખી દઈએ. બાકી આગળ લાવ્યા, બાકી આગળ લાવ્યા. એની કેટલી છે? તો કે સાઠ હજાર.
એની કેટલી છે? સાઠ હજાર. એમની કેટલી આપેલી છે? ત્રીસ હજાર રૂપિયા, થર્ટી થાઉઝન્ડ રૂપીસ. અને આઈ ની કેટલી આપેલી છે? તો કે પચાસ હજાર રૂપિયા, ફિફ્ટી થાઉઝન્ડ રૂપીસ, પચાસ હજાર રૂપિયા. ચલો, એના પછી આપણને દાખલામાં શું આપેલું છે? અનામત ભંડોળ. અનામત ભંડોળ ભાગીદારો વચ્ચે શું થાય? વેચાઈ જાય. કયા પ્રમાણમાં? જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વેચાય. તો જૂનું પ્રમાણ કયું છે? પાંચ જેમ ત્રણ જેમ બે, એટલે પાંચ ને ત્રણ કેટલા થાય? આઠ, આઠ ને બે દસ. પચાસ હજાર ભાગ્યા કેટલા કરવાના? દસ, એટલે પાંચ હજાર આવે. કેટલા આવે? પાંચ હજાર. તો સૌથી પહેલા જમા બાજુ લખાશે. પહેલા ભાગીદારને પાંચ હજાર ગુણ્યા પાંચ કરીશ એટલે પચાસ પચીસ હજાર, બીજાને પાંચ હજાર ગુણ્યા ત્રણ કરીશ એટલે પંદર હજાર, અને ત્રીજાને પાંચ હજાર ગુણ્યા બે કરીશ એટલે કેટલા લખાશે? દસ હજાર રૂપિયા. અનામત ભંડોળ ભાગીદારના મૂડી ખાતાની જમા બાજુ લખાય અનામત ભંડોળ. ત્રણે ત્રણ ભાગીદારોને મળશે, કેમ કે જૂના ભાગીદારો વચ્ચે વેચવામાં આવે. ચલો, એના પછી શું આપેલું છે? કામદાર નફા ભાગ ભંડોળ વેચવામાં ના આવે, મૂડી દેવામાં લખાશે ત્રીસ હજાર. લેણદારો પણ વેચવામાં ના આવે, ક્યાં લખાશે? મૂડી દેવામાં સિત્તેર હજાર રૂપિયા. તો અહીંયા લખી દઈએ કામદાર વળતર ભંડોળ. ઓકે, એક મિનિટ એક મિનિટ. હા, કામદાર વળતર, સોરી, કામદાર નફા ભાગ ભંડોળ આપેલું છે. કામદાર નફા ભાગ ભંડોળ કેટલા રૂપિયા આપેલું છે? ત્રીસ હજાર રૂપિયા. અને લેણદારો કેટલા રૂપિયા આપેલા છે? સિત્તેર હજાર રૂપિયા. લેણદારો કેટલા રૂપિયા? સિત્તેર હજાર રૂપિયા. દરેક હવાલાની નોંધ થઈ ગઈ. સાથે સાથે આપણે દરેક કાચા પાકા સરિયામાં જે એન્ટ્રી આપેલી હતી એ પણ નોંધ થઈ ગઈ. હવે આપણે સરવાળો કરીશું. સૌથી પહેલા પુનઃ મૂલ્યાંકન ખાતાનો સરવાળાની વાત કરીએ તો પુનઃ મૂલ્યાંકન ખાતામાં બાર ને છ જમા બાજુ કેટલો સરવાળો થાય છે? અઢાર હજાર. આ બાજુ બી કેટલા લખવામાં આવશે? અઢાર હજાર. અઢાર હજાર માંથી ઉધાર બાજુની બે એન્ટ્રી બાદ કરું એટલે કેટલા વધે? છ હજાર રૂપિયા. જમા બાજુનો સરવાળો વધારે છે એટલે શું કહેવાશે એને? વહેંચણી પાત્ર નફો કહેવાશે. વહેંચણી પાત્ર નફો કોને કોને મળે? ત્રણેય ભાગીદારોને, ઈ, એમ અને આઈ. કયા પ્રમાણમાં? તો કે જૂના પ્રમાણમાં. જૂનું પ્રમાણ કયું છે એમનું? પાંચ જેમ ત્રણ જેમ બે. તો એના પ્રમાણમાં વેચ્યું તો છ છસો ગુણ્યા પાંચ એટલે કેટલા આવે? પહેલામાં ત્રણ હજાર છસો ગુણ્યા ત્રણ એટલે કેટલા આવે? અઢારસો. અને છસો ગુણ્યા બે એટલે એના ભાગે કેટલા આવે? બારસો રૂપિયા. અહીંયા ઉધાર છે, અહીંયા જમા લખાશે. ક્યાંથી લાયા? પુનઃ મૂલ્યાંકન ખાતાથી નફો. અહીંયા લખીએ પુનઃ મૂલ્યાંકન ખાતે. પહેલાના ભાગે કેટલા આયા? ત્રણ હજાર રૂપિયા. બીજાના ભાગે કેટલા? અઢારસો રૂપિયા. અને ત્રીજાના ભાગે કેટલા? બારસો રૂપિયા. હવે આપણે શું કરવાનું? મૂડી ખાતાનો સરવાળો. પણ નિવૃત્તિની અંદર સૌપ્રથમ સરવાળો કયો કરવાનો? જે ભાગીદાર નિવૃત્ત થતું હોય એનો. તો અહીંયા આઈ નિવૃત્ત થઈ રહ્યો છે, તો આઈ નો હું સરવાળો કરું તો જમા બાજુમાં સૌથી પહેલી એન્ટ્રી પચાસ હજાર, આઠ હજાર, બાર હજાર, દસ હજાર અને બારસો. આનો સરવાળો થાય છે એક્યાસી હજાર બસો, eighty one thousand two hundred, એક્યાસી હજાર બસો. આ બાજુ બી કેટલા લખવામાં આવશે આપણે? એક્યાસી હજાર બસો. એકવીસ એક્યાસી બસો માંથી ઉધાર બાજુની કોઈ એન્ટ્રી બાકી નથી. એ ભાગીદાર નિવૃત્ત થઈ ગયો છે. નિવૃત્ત થાય છે એટલે કોના ખાતે લખવામાં આવશે? એની લોન ખાતે લખવામાં આવશે. કેટલા રૂપિયા? એક્યાસી હજાર બસો. આ લોન પેઢી માટે દેવું કહેવાય. આ લોન એ પેઢી માટે શું કહેવાય? દેવું. એટલે ભાગીદાર મૂડી દેવામાં કઈ બાજુ લખાશે? દેવા બાજુ, આઈ ની લોન ખાતે.
આઈ ની લોન કેટલા રૂપિયા? એક્યાસી હજાર દોસો, eighty one thousand two hundred. ચલો, હવે હવે આપણે ઈ અને એમ નો સરવાળો કરવાનો રહેશે. તો ઈ ની વાત કરીએ તો ઈ નો સરવાળો જુઓ, સાઠ ને પછી પંચ્યાસી, પંચ્યાસી ને ત્રણ, એકાણું હજાર સરવાળો થાય છે. ઈ નો સરવાળો કેટલો થઈ રહ્યો છે? Ninety one thousand. એક મિનિટ, સાઠ ને પછી પંચ્યાસી, પંચ્યાસી ને ત્રણ અઠ્યાસી હજાર રૂપિયા, સોરી એકાણું, એક્યાસી, એકાણું નહીં, અઠ્યાસી હજાર રૂપિયા. આ બાજુ કેટલા લખાશે? અઠ્યાસી હજાર. અઠ્યાસી હજાર માંથી બધી એન્ટ્રી બાદ કરી દો. જુઓ, એટી એટ થાઉઝન્ડ માઇનસ આઠ હજાર માઇનસ અઠ્ઠાવન હજાર કેટલા વધે છે? બાવીસ હજાર રૂપિયા. હવે ખાસ ધ્યાન રાખવાનું છે, અહીંયા બાકી આગળ લઈ ગયા તો આવી ગયા, આખરની બાકી તો મળી ગઈ, તો આ બાવીસ હજાર રૂપિયા દાખલાની અંદર આપણને કયા ખાતે લઈ જવાનું કીધું છે એવું કઈ કીધું નથી, તો આપણે કયા ખાતે લઈ જવાના? રોકડ ખાતે લઈ જવાના. કયા ખાતે લઈ જવાના? રોકડ ખાતે લઈ જવાના. ઓકે, ક્લિયર ખબર પડે કે? ચલો, હવે એમ નો સરવાળો કરો તો એમ નો ઉધાર બાજુનો સરવાળો વધારે છે. બાર હજાર વત્તા બેતાળીસ હજાર, બાર ને બેતાળીસ કેટલા થશે? ચોપન હજાર રૂપિયા. બાર ને બેતાળીસ કેટલા થશે? ચોપન હજાર. આ બાજુ કેટલા લખવામાં આવશે? ચોપન હજાર રૂપિયા. ચોપન હજાર માંથી હું જમા બાજુની એન્ટ્રી બાદ કર દઉં તો જુઓ, ચોપન હજાર માઇનસ કેટલા છે? પેલી ત્રીસ હજાર માઇનસ પંદર હજાર માઇનસ અઢારસો, તો કેટલા રૂપિયા વધે? બોતેરસો રૂપિયા. હવે આની આખરની બાકી તો આવી ગઈ, તો આ કોના ખાતે લખવાના? દાખલામાં કઈ કહેલું નથી, તો રોકડ અથવા બેંક ખાતે લખી દેવાના. તો લખીશું આપણે કોના ખાતે? રોકડ ખાતે. કેટલા રૂપિયા? બોતેરસો રૂપિયા. કમ્પ્લીટ ખબર પડી? જો ન ખબર પડી હોય તો કમેન્ટ કરી શકો છો, અથવા હું તમને નંબર આપી દઉં. Mobile number nine seven three seven double four eight three eight two, સત્તાણું સડત્રીસ ચુમ્માળીસ ત્યાસી બ્યાસી. આ નંબર પર તમે વોટ્સઅપ કરીને પણ તમારા ડાઉટનું સોલ્યુશન મેળવી શકો છો. એ ઉપરાંત નીચે ડિસ્ક્રિપ્શનની અંદર વોટ્સઅપ ગ્રુપની લિંક અને સાથે સાથે the expert એકેડમીની એપ્લિકેશનની લિંક પણ આપેલી છે. એ લિંકનો ઉપયોગ કરીને તમે the expert academy સાથે જોડાઈ શકો છો. તો હવે જુઓ, અહીંયા બાવીસ હજાર રૂપિયા આયા, એ જમા બાકી કહેવાય, એટલે રોકડ ખાતાની જમા બાજુ લખવાના. આ બોતેર હજાર રૂપિયા રોકડ ખાતાની ઉધેર ઉધાર બાજુ, સોરી બોતેરસો રૂપિયા. કેટલા રૂપિયા? બોતેરસો રૂપિયા. આ બોતેરસો કોના છે? એમના મૂડી ખાતે, એમના મૂડી ખાતે. અને બાવીસ હજાર કોના છે? ઈ ના છે, તો ઈ ના મૂડી ખાતે. કોના મૂડી ખાતે લખીશું અહીંયા? ઈ ના મૂડી ખાતે. નાવ ટોટલ બાવીસ ને સાત કેટલા થાય? ઓગણત્રીસ હજાર ને બસો. ઓગણત્રીસ હજાર ને બસો. ઓગણત્રીસ હજાર બસો માંથી બાવીસ હજાર માઇનસ કરો એટલે કેટલા વધે? બોતેરસો રૂપિયા. શું લખીશું? બાકી આગળ લઈ ગયા, બા આ લઈ ગયા, તો આ રોકડ સિલક કહેવાય. મિલકત લેણામાં લખી દઈએ આપણે રોકડ વાળી સિલક કેટલા રૂપિયા? બોતેરસો રૂપિયા, સાત હજાર ને બસો. Now total of the both side, પાકા સરવૈયાનો બંને બાજુનો સરવાળો કરી દેવાનો. સૌથી પહેલી એન્ટ્રી કેટલી? એક લાખ પ્લસ એક્યાસી બસો પ્લસ ત્રીસ હજાર પ્લસ સિત્તેર હજાર. આનો સરવાળો કેટલો થાય? બે લાખ એક્યાસી હજાર બસો, two lakh eighty one thousand two hundred. મિલકત લેણામાં એક લાખ બત્રીસ હજાર, બોતેર હજાર, એક લાખ બત્રીસ હજાર વત્તા બોતેર હજાર વત્તા ચોત્રીસ હજાર વત્તા છ હજાર વત્તા ત્રીસ હજાર વત્તા સાત હજાર બસો, બે લાખ એક્યાસી હજાર બસો. પાકા સરવૈયાનો બંને બાજુનો સરવાળો સરખો થાય એનો મતલબ આપણો જવાબ શું કહેવાય? સાચો કહેવાય. ઓકે, કમ્પ્લીટ ખબર પડી ગઈ. આ દાખલો ગણો, કંઈ પણ ડાઉટ હોય તો કમેન્ટ કરો અથવા તો મોબાઈલ નંબર મેં તમને આપેલો જ છે nine seven three seven double four eight three eight two, આ નંબર પર વોટ્સઅપ પણ કરી શકો છો. મળીએ છીએ હવે નેક્સ્ટ લેક્ચરની અંદર નેક્સ્ટ દાખલા સાથે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. Tata, bye bye, see you.